હવે વાત કરીએ રાજ્યની ઠંડી વિશે. રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો. મંગળવારે 12 શહેરોમાં 18 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું, જેમાં 9 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર રહ્યું. અમદાવાદમાં 15.5 ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 3 ડિગ્રી વધી ગયું. જો કે આગામી 3 દિવસ અમદાવાદમાં 15થી 17 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતા છે. સાથે જ હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં 7 દિવસ લઘુત્તમ તાપમાનમાં ફેરફાર થવાની સંભાવના નહીવત છે. તો 18 ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું, તેમાં ડીસા, રાજકોટ, ગાંધીનગર, ભુજ, અમદાવાદ, પોરબંદર, વડોદરા, કંડલા, દ્વારકા, ભાવનગર અને સુરતનો સમાવેશ થાય છે. તો 9 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુગાર રહ્યું છે અને સતત આ જ રીતે ઠંડીનો ચમકારો રાજ્યભરમાં વર્તાઈ રહ્યો છે.
અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે અમદાવાદના એસજી હાઈવે વિસ્તારમાં આપ જોઈ શકો છો, ધુમ્મસના કારણે જે વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે 1 કિલોમીટરના અંતરે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. જો કે આખા ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે અને ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને Gujarat, રાજસ્થાન તેમજ હરિયાણા, પંજાબ, તેલંગાણામાં પણ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેના જ કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને જે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે, એટલે વહેલી સવારથી જ લોકોને જે ઠંડીનો જે ચમકારો છે તેમાં વધારો થયો છે. કેમેરામેન સંજય જાદવ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.